નંદાબેન વિરેન્દ્રભાઈ, તમારો સવાલ છે કે ઓઘથી ધર્મ એટલે શું? ઓઘ સંજ્ઞા એટલે શું? જુઓ, મનથી શ્રદ્ધા થવી, હૃદયમાં હજી એટલો વૈરાગ્ય ભાવ ના જાગ્યો હોય, એવું કઈ ભાવ પરિવર્તન ના થયું હોય, પણ કુલાચારથી ધર્મ કરવો, કુળમાં જે રીતના થતું હોય એમ ભક્તિથી ધર્મ, તપ વગેરે કરવું, પણ અંતરમાં સંસાર તરફનું આકર્ષણ અંશ માત્ર ના તૂટ્યું હોય ત્યાં સુધી શુદ્ધ ભાવ કે વૈરાગ્ય ભાવ કે આધ્યાત્મ ભાવ આપણા આત્મામાં પ્રગટ્યો ના કહેવાય. એટલે હજી આપણે મોક્ષ માર્ગ પર ચડ્યા નથી. આ રીતના કરેલો ધર્મ ઓઘથી કર્યો ધર્મ કર્યો કહેવાય. ઓઘ શ્રદ્ધાવાળો આ ધર્મ કહેવાય. ઓઘ શ્રદ્ધા કોને કહેવાય અને તાત્વિક શ્રદ્ધા કોને કહેવાય તે સમજો. બહુ બારીક ભેદ છે. જો કે તત્વ શ્રદ્ધા પામવાનો રસ્તો એ પાછો ઓઘ શ્રદ્ધા જ છે. ઓઘ શ્રદ્ધા એટલે જીન વચન પર સમજણથી શ્રદ્ધા, અને તાત્વિક શ્રદ્ધા એટલે રાગ દ્વેષથી લાગતા પાપનું, એના દુઃખનું આત્મામાં સંવેદન થાય, આત્મામાં એની અનુભૂતિ થાય, તે તાત્વિક શ્રદ્ધા છે. આમ ભલે તાત્વિક શ્રદ્ધા પામવાનો રસ્તો ઓઘ શ્રદ્ધા હોય, પણ ઓઘ શ્રદ્ધા એ તાત્વિક શ્રદ્ધા નથી. આપણે બધા લગભગ ઓઘ શ્રદ્ધાવાળા જ ગણાઈએ. પાંચે ઇન્દ્રિયોના મનગમતા ભોગવતા વખતે જો અંશ માત્ર પણ હૃદયમાં દુઃખનો અનુભવ થાય તો એ તાત્વિક શ્રદ્ધા. કોઈ પણ ભોગ દોષ વિના ભોગવી નથી શકાતા, તો ભોગમાં મજા એને દોષમાં પણ મજા એમ કહી શકાય, કારણ કે દોષ વગર ભોગ ભોગવાય નહીં. આપણે થોડો થોડો ધર્મ અત્યારે કરીએ છીએ, પણ ભૂતકાળમાં તો નિરતિચાર પાળ્યું છતાં ભોગમાં આંશિક પણ દુઃખનો અનુભવ નહોતો અને માટે જ રખડીએ છીએ. ભલે આખી જિંદગી ભોગના ત્યાગવાળું ચારિત્ર જીવન હોય, પણ ભોગમાં આંશિક દુઃખનો અનુભવ ન થતો હોય તો કહેવું પડે કે હજી મુક્તિની સાચી ઓળખ જ નથી.
વૈરાગ્ય એટલે ભોગ ભોગવતા જેમ જીવોને દુઃખ થાય છે ને, તેમ પોતાને પણ દુઃખનો અનુભવ થવો. ભોગ વખતે આનંદનો નહીં, સુખનો નહીં, દુઃખનો અનુભવ થવો. કેમ કે ભોગ તો સ્વ પર બંનેને, પોતાને અને બીજાને, બંને માટે પીડાદાયક જ છે. માટે સમજો કે ભોગનો રસ તૂટે, ભોગમાં મજા તૂટે, એની આંશિક અનુભૂતિ આપણા અંતરમાં થાય તો તાત્વિક વૈરાગ્યથી ધર્મ સમજવો, નહીં તો ઓઘથી ધર્મ સમજવો. ખ્યાલ આવ્યો? હવે ઓઘ શબ્દ સંજ્ઞા તરીકે પણ વાપરીએ છીએ, એ અર્થમાં કે ઓઘ બુદ્ધિથી કાર્ય થયું કે કર્યું, એટલે કે જન્મજાત સંસ્કારોથી કાર્ય થયું. જેમ કે નવજાત શિશુનું સ્તનપાન કરવું, બિલાડીનું ઉંદરને મારવું કે ઉંદરનું બિલાડીથી ડરવું. આમ આહાર, ભય, મૈથુન અને પરિગ્રહ સંજ્ઞા, આ ઓઘ સંજ્ઞા જન્મજાત હોય છે. એના માટે કોઈ શિક્ષણની આવશ્યકતા હોતી નથી. ખ્યાલ આવ્યો શું ઓઘ સંજ્ઞા છે, શું ઓઘથી ધર્મ છે? Okay, this audio is by Subodhi Masalia. My contact number is 88500 88567.